ઓહો, મહારાજ ઉઠી ગયા. સારું સેનાપતિ, જાઓ હવે નાસ્તો લગાવો મારો. તારી તો. સાંભળ બેટા, આજે મારું માથું બહુ દુખે છે, મારથી જમવાનું નહીં બનાવાય.
લેકિન એક સેકન્ડ.
પણ મમ્મી, હાથનું માથા હાથે શું લેવા દેવા? આ લેવું દેવું છે. ઓ મમ્મી, એ શું કરે છે? મહેમાન આવવાના છે તો પંખો સાફ કરું છું. તો મહેમાન હું પંખા પર બેસવાના છે? હા બેટા, શાંતિથી જજે, સાઈડ પર સાઈડ પર જજે. હા, સારું, હવે જામ. સારું, જા. હા, કેટલો ટાઈમ થયો? ક્યારે આવવાનો?
मेरी माँ के बराबर कोई नहीं।
તે એને કેમ માર્યું? જ્યારે છોકરાઓ મોટા થાય ત્યારે તેમને મારવાના નહીં હોય, એમને પ્રેમથી સમજાવવાનું હોય. મેં તો મારા છોકરાઓને ક્યારેય મારતી નથી. શાંતિથી ફોન પર વાત બી નહીં કરવા દે.
You seem like the type to love. I'm a leaver.